Javahar Chavda, Javahar Chavda, જય ગોપાલ, જય ગોપાલ,
ગુજરાતમાં છેલ્લા ચારેક મહિનાથી એક વિસ્તારની ચર્ચાઓ થતી હતી, એ ચર્ચાઓનો આજે અંત આવ્યો અને Visavadarની પેટા ચૂંટણી યોજાઈ. Visavadarની પેટા ચૂંટણીનું આજે પરિણામ પણ આવ્યું. આ પરિણામમાં જે નામ ખૂબ ચર્ચામાં હતું એવા આમ આદમી પાર્ટીના gopal italia હવે Visavadarના ધારાસભ્ય પણ બની ચૂક્યા છે. આમ તો ભારતીય જનતા પાર્ટીની અહીંયા હાર થઈ છે. ભારતીય જનતા પાર્ટીની આખી ફોજ ત્યાં મેદાને ઉતરી હતી, પણ એ વિસ્તારના દિગ્ગજ નેતા કહી શકાય એવા Javahar Chavda કે નજરે ના પડ્યા, કે પ્રચારોમાં જોવા ના મળ્યા, કોઈ સ્ટેટમેન્ટ ના આવ્યું. પણ આજે આમ આદમીની જીત થતાં કેમ અચાનક એ Javahar Chavdaનું નામ ફરીથી ચર્ચામાં આવ્યું છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. Visavadarમાં આમ તો ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના gopal italia વચ્ચે સીધી ટક્કર હતી. ભારતીય જનતા પાર્ટીને આ સીટ જીતવી કોઈ પણ ભોગે એ જીતવી જરૂરી હતી, એટલા માટે ભારતીય જનતા પાર્ટીએ મુખ્યમંત્રીથી લઈ અને કેન્દ્રીયના મંત્રી હોય કે પછી આના સ્થાનિક ધારાસભ્યો હોય તેમને પણ આ સીટ જીતાડવા માટે મેદાને ઉતાર્યા હતા. સામે Gopal Italiaની ફોજ પણ મેદાને હતી, પણ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા કહી શકાય એ આમ તો કેટલાય સમયથી આ પાર્ટીથી દૂર છે, પાર્ટીના કોઈ કાર્યક્રમોમાં નથી દેખાતા, પાર્ટીની તરફથી કોઈ સ્ટેટમેન્ટ પણ નથી આપતા. અને જ્યારે Visavadarની ચૂંટણી આવી ત્યારે પણ તેની થોડી ઘણી ચર્ચાઓ થઈ હતી, તે તેમાં પણ નિષ્ક્રિય થયા. પણ જ્યારે આજે રિઝલ્ટ આવ્યું ત્યારે સૌ કોઈ આ નામની ચર્ચાઓ કરી રહ્યા છે. હવે રિઝલ્ટ આવ્યું ત્યારે પણ ચર્ચાઓ કરી રહ્યા હતા, તેની વચ્ચે જ્યારે ફાઇનલી gopal italia Visavadarના ધારાસભ્ય બની જાય છે અને ત્યારે જૂનાગઢમાંથી તેઓ નીકળે છે અને Visavadar તરફ જવા માટે ત્યારે અચાનક દેવાયત બોદરની પ્રતિમા પાસે ઊભા રહે છે અને સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની સાથે તેઓ દેવાયત બોદરની પ્રતિમાને ફૂલહાર કરતા હોય છે અને ફૂલહાર કરતી વખતે ત્યાં નારા લાગ્યા, જવાહરભાઈ જિંદાબાદ. જવાહરભાઈ જિંદાબાદના નારા લાગતા આ વિડીયો અત્યારે ખૂબ ચર્ચામાં આવ્યો છે અને સાથે સાથે આમ આદમી પાર્ટીના Visavadarના ધારાસભ્ય એવા Gopal Italiaએ પણ કહ્યું કે Javahar Chavda જિંદાબાદ. શું હતા એ દ્રશ્યો, આવો જોઈએ.
Javahar Chavda, Javahar Chavda, હમ તુમ્હારે સાથ હૈ, હમ તુમ્હારે સાથ.
Javahar Chavda, Javahar Chavda, Javahar Chavda, જય ગોપાલ, જય ગોપાલ.
ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી વચ્ચે સીધી ટક્કરમાં જ્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia ની જીત થાય છે, તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા એવા Javahar Chavdaના જિંદાબાદના નારા શા માટે લાગે છે એની પાછળનું એક કારણ છે. ભૂતકાળની અંદર જો વાત કરવામાં આવે તો વડાપ્રધાનથી લઈ મુખ્યમંત્રી સહિતના નેતાઓને આજ Javahar Chavdaએ Kirit Patelની વિરુદ્ધમાં અનેક પત્રો પણ લખ્યા હતા. એ બંને વચ્ચે એક અંગત દુશ્મનાવટ છે. પણ જ્યારે હવે Kirit Patel Visavadarથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મેદાને ઉતર્યા હતા ત્યારે એવું માનવામાં આવે છે કે ક્યાંય ચર્ચાઓમાં ન રહેલા Javahar Chavdaએ બંધ બારણે એક એવો મોટો ખેલ પાડ્યો અને આ ખેલ થકી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Kirit Patelને ખૂબ મોટું નુકસાન પણ થયું. આ નુકસાનથી હવે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ઉમેદવારોને પણ ખબર હશે, એટલા માટે જ હવે દેવાયત બોદરની પ્રતિમાને ફુલહાર કરતી વખતે Javahar Chavdaના જિંદાબાદના નારા પણ લાગ્યા. તમારું શું માનવું છે? ભારતીય જનતા પાર્ટી Visavadarમાં હારી એની પાછળ ક્યાંક ને ક્યાંક Javahar Chavda કિંગ મેકર નીકળ્યા આમ આદમી પાર્ટીને જીતાડવામાં, કે પછી કોઈ બીજું કારણ? તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Roomને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.